ભરૂચ તાલુકામાં ધર્મ નામ ધારગ્ન યુવતી સાથે બળાત્કાર આરોપીને ભરૂચ રૂરલ પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે ભરૂચ જિલ્લામાં લવજેહાદની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે ત્યારે વધુ એક ઘટના ભરૂચ તાલુકાના એક ગામેથી પ્રકાશમાં આવી છે જેમાં આદિલ પટેલ નામના એક મુસ્લિમ યુવાને પોતાનો મુસ્લિમ ધર્મ છુપાવી ઇસ્ટા એડી ઉપર આર્ય પટેલ હિન્દુ નામ ધારણ કરી પોતાની ઓળખ છુપાવી અને કોલેજિયન યુવતી સાથે છેતરપિંડી આચરી યુવતીનો પીછો કરી તેની મરજી વિરુદ્ધ તેને બ્લેકમેલ કરી તેની સાથે વારંવાર શારીરિક અડપલા તેમજ દુષ્કર્મ આચરી યુવતીને પોતે મરી જવાની ધમકીઓ આપી રૂપિયા પચાસ હજારની માંગ કરી હેરાન પરેશાન કરતો હોવાની ફરિયાદ નોંધાવવા પામી હતી જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે બળાત્કાર છેતરપિંડી અને બ્લેકમેલિંગ જેવી વિવિધ કલમો હેઠળ યુવતીની ફરિયાદ નોંધી આરોપી આદિલ ઉર્ફ આર્ય પટેલને શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર પીડી ઝળકાટ દ્વારા કવાયાત હાથ ધરવામાં આવી હતી દરમિયાન બાતમીના આધારે આરોપી આદિલની માહિતી મેળવી પોલીસે પોલીસની માણસોની એક ટીમ બનાવી તપાસ હાથ ધરાવતા ચાવચ ખાતેથી આ ગુનામાં પચ્ચીસ વર્ષીય આરોપી આદિલ અબ્દુલ પટેલને ઝડપી પાડી મરૂચ રૂરલ પોલીસ મથકે લઈ આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એક ચાવજ ગામના આદિલ અબ્દુલ પટેલ નામના પચીસ વર્ષના મુસ્લિમ યુવકે આજથી ચારેક વર્ષ પહેલાં એક હિન્દુની ઓળખવાળી આઈડી ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવી ઇન્સ્ટાગ્રામની માધ્યમથી એક પોતે હિન્દુ હોવાની ઓળખ આપી એક હિન્દુ યુવતી સાથે ફ્રેન્ડશીપ કેળવી એને ચાર વર્ષ સુધી જુદી જુદી જગ્યાએ ફેરવી એની સાથે અડપલા કરી અને એની સાથે દુષ્કૃત્ય કરવા બાબતની ફરિયાદ ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવતા આ આદિલ અબ્દુલ પટેલ વિરુદ્ધમાં અને આ બાબતની જ્યારે ભોગ બનનારને યુવતીને ખબર પડી તો એ આના ઘરે ગયેલી ફરિયાદ કરવા માટે એના મા બાપને તો એના મા બાપે પણ આ યુવતીને ધમકીઓ આપેલી એ બાબતની ફરિયાદ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને દાખલ થવા ફરિયાદ આવતા ફરિયાદીની ફરિયાદ લઈને આઈપીસી ત્રણસો છોતેર ચારસો ઓગણીસ ત્રણસો ચોપન ત્રણસો સત્યાસી પાંચસો ચાર પાંચસો છ અને એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરીને ભરૂચ તાલુકા પોલીસે તપાસ હાથ ધરેલી તપાસ દરમિયાન એવું જણાવી આવેલું કે બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આ યુવતી છે ભોગ બનનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરતી હતી એ દરમિયાન આ આરોપી જે આબિદ જેનું નામ છે અને મુસ્લિમ યુવક છે એણે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામની એક ફેક આઈડી બનાવેલી અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી એમ કરી એના સાથે પરિચય કેળવી મિત્રતા કેળવી એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ એને ફેવરી અને શારીરિક અડકલા અડપલા કરેલા એની સાથે દુષ્કૃત્ય કરેલું અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું કે આપણી આ વાત હું સોશિયલ મીડિયા મારફતે જાહેર કરીશ તું મને પચાસ હજાર રૂપિયા આપ નહીતર અને જો પચાસ હજાર રૂપિયા નહીં આપે તો હું પેટ્રોલ છાંટીને બળી જઈશ અને એનું આરોપ પણ તારા ઉપર મૂકીશ એવી ધમકીઓ આપીને પચાસ હજાર રૂપિયા પણ એની પાસે માગણી કરેલી એ બાબતની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આરોપીની શોધખોળ કરતાં આરોપી મળી આવતા આરોપીની ધરપકડ ભરૂચા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલી છે અને આ બાબતે બીજા કોઈ સાથે પણ આને આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ એ દિશામાં આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે